પરથી લીધો? ચવાણું આપો ને. કેટલા છે આના પૈસા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. કઈ તારીખ છે આના ઉપર? ડેટ કઈ તારીખ મારેલી છે આના પર?
ઓક્ટોબર.
ઓક્ટોબર છે. હા, કેમેરામેનને કહીશ કે તારીખ બતાવો. તારીખ તમે ઓળખી શકો છો? આના પર ડેટ કઈ મારેલી છે? આના આ ડેટ તમને ખબર હશે કાયદા કાનૂન નીતિ નિયમ પ્રમાણે કે આના પર પ્રિન્ટેડ કે જ્યારે એની કોથળી છપાય ત્યારે એના પર પ્રિન્ટ મારીને આવે છે. આ તમે બહારથી આને પ્રિન્ટ ના મારી શકો. અત્યારે આ પ્રાંતિજના સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં પ્રાંતિજથી તલોદ જવાના રોડ પર ત્યાં આગળ શ્રી ભેરુનાથ ચવાણા નમકીનનું ત્યાં ત્યાં છે, અહીંયા આવેલા છે. ચવાણાની અંદર ડેટ કે આ ચવાણું નવું છે કે જૂનું છે કંઈ ખબર જ ના પડે. દિવાળીના સમયમાં જો આરોગ્ય સાથે આ લોકો આવા ચેડા કરી શકતા હોય, તમે આગળ બીજો વિડીયો બતાવી શકીએ છીએ કે ચવાણાની અંદર ડેટ નથી મારેલી હોય તો જે ડેટ મારેલી હોય છે તે લોકો એને હાથથી ડેટ મારેલી હોય છે કે જે જે ચવાણું તાજું છે કે ખરાબ ચવાણું છે કંઈ ખબર નહીં પડી શકતી એમ. હા, તમને કોને કીધું છે કે આવી પ્રિન્ટ મારી શકાય એમ?
શું કરવાનું? વજન કાઢવા.
વજન કાંટાના શું કીધું? વજન કાંટામાં એટલે શું તમને જવાબ આપ્યો છે એમને? તો જાહેર જનતાને ખબર પડે કે કોઈને તમને આવું પ્રિન્ટ મારવાનું કોણે કીધી?
પહેલા
હા હા હા, બરોબર છે,
અમે સાદી ચીકડી મારતા હતા, એમને કીધું સાઈથી મારો તમે, એ મિટાઈ નહીં શકાય.
બરોબર છે. સહીથી મારો એવું કોણે કીધું? શું નામ એમનું?
હવે એ જ આયા, નામ ખબર નહીં આપણે.
પણ એમનું નામ શું? તમને અહીંયા કઈ ગયા છે એમનું નામ? નામ ખબર નથી. અત્યારે આપ જે ભેરુનાથ શ્રી ભેરુનાથ નમકીનના અહીંયા પાછળ એમનું નમકીન બની રહ્યું છે. આ નમકીનનું ગોડાઉન છે, અહીંયા નમકીન બની રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ તેલના ડબ્બા છે. આ તેલના ડબ્બા દૂરથી કેમેરામેનને કહીશ કે આપણે તેલના ડબ્બા છે દૂરથી બતાવો કે આ જે તેલ, જે પામોલીન તેલ છે એ વાપરવામાં આવે છે. અહીંયા આપ જોઈ શકો છો તેલ, અને ત્યાં હજુ પણ બ્લેક કલરનું તેલ, ઝૂમ કરીને કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને બતાવો કે બ્લેક બ્લેક બની ગયેલું તેલ છે અને જેની એની એની અંદર પણ તરવામાં આવી રહ્યું છે. જે કોલેસ્ટ્રોલ જે શરીરની અંદર ગંદકી થઈ શકે છે એવું ચવાણું બનાવવામાં આવે છે અહીંયા. એવું ખાદ્ય પદાર્થો કે જે અહીંયા તેના ફૂડ ઇન્સ્પેક્ટરો અહીંયા તપાસ નહીં કરતા હોય, ફૂડ ઇન્સ્પેક્ટરો નહીં આવતા હોય, શું અહીંના ફૂડ ઇન્સ્પેક્ટરો આનું તપાસ નહીં કરતા હોય? એવી આ જનતાને અપીલ છે કે આવા જો ચવાણા ચવાણા પ્રત્યે જો આ રીતના બેદરકારી આ લોકો રાખતા હોય, પાછળ કોઈ ડેટ હોતી નથી, પણ ત્યાંથી જો તમે કદાચ ચવાણું ખરીદો ને તમારી હેલ્થ સાથે કોઈ ચેડા થાય, તમને કોઈ બીમારી થાય, તો એના જો થાય તે પણ બિલ લઈ લેજો, જેથી કરીને તમે આમના ઉપર કેસ કરી શકો. જેથી કરીને બિલ અવશ્ય લેવું, કારણ કે અહીંયા તેલ ખરાબ વાપરવામાં આવે છે, તેલ કાળું થઈ જાય છે, ત્યાં સુધી એ લોકો વાપરવામાં આવી રહ્યા છે.